માફ કરજો સરકારશ્રી, થતી આ ગેરનીતિ તમને દેખાય છે? માફ કરજો સરકારશ્રી, થતી આ ગેરનીતિ તમને દેખાય છે? પરીક્ષાની આગલી રાત્રે જ paper કેમના ફૂટી જાય છે? કોઈ દિવસ વિચાર્યું છે મહેનત કરવાવાળાની હાલત શું થાય છે? કોઈ દિવસ વિચાર્યું છે મહેનત કરવાવાળાની હાલત શું થાય છે? આવા કૌભાંડોમાં કેટલાય નર્વસ તો કેટલાય ડિપ્રેસ થઈ જાય છે. તમે કહો છો 15-20 લાખમાં પેપરની એક કોપી વેચાય છે? તમે કહો છો 15-20 લાખમાં પેપરની એક કોપી વેચાય છે? પણ ના સાહેબ, એ તો ખુલ્લેઆમ હોશિયારોનું ભવિષ્ય વેચાય છે. એજન્ટોને, દલાલોને તો માત્ર પોતાના ખાલી ખિસ્સા દેખાય છે. એજન્ટોને, દલાલોને તો માત્ર પોતાના ખાલી ખિસ્સા દેખાય છે. સાહેબ, તમે ઇતિહાસ વાંચી જોજો, આવા કેટલાય કિસ્સા દેખાય છે. અમલદાર, તમારા નાક નીચે આ ગોરખ ધંધા કેમના થાય છે? અમલદાર, તમારા નાક નીચે આ ગોરખ ધંધા કેમના થાય છે? મને તો એવું લાગે આમાં તમારા રૂપિયાના કોઠાર ભરાય છે. વળી વધારે દુઃખ તો મને ત્યારે થાય છે, વળી વધારે દુઃખ તો મને ત્યારે થાય છે જ્યારે મહેનત કરીને ભરેલું ચલણ પણ નકામું જાય છે. નામદાર શ્રી, આનો કોઈ ઉપાય તમારી નજરમાં દેખાય છે? નામદાર શ્રી, આનો કોઈ ઉપાય તમારી નજરમાં દેખાય છે? જલ્દી કાંઈક કરો, ગુજરાતનું ભવિષ્ય આમાં રગદોળાય છે. મિલન, જગ્યાઓ હોય 50 ને 5 લાખ ફોર્મ ભરાય છે. મિલન, જગ્યાઓ હોય 50 ને 5 લાખ ફોર્મ ભરાય છે. બસ એમાં જ આ લુખ્ખા, આ લોભિયા એજન્ટો ફાવી જાય છે. બસ એમાં જ આ લુખ્ખા, લોભિયા એજન્ટો ફાવી જાય છે. માફ કરજો સરકારશ્રી, થતી આ ગેરનીતિ તમને દેખાય છે? પરીક્ષાની આગલી રાત્રે જ paper કેમના ફૂટી જાય છે? મિત્રો, આ kavita એટલા માટે છે કે જેટલી પણ આ સરકારી exam લેવામાં આવે છે, પરીક્ષાની આગલી રાત્રે જ paper અમુક એજન્ટોના હાથમાં આવી જાય છે અને એ પેપરને 15-15, 20-20 લાખ રૂપિયામાં વેચે છે. પણ એ paper નહીં, હોશિયાર સ્ટુડન્ટોનું ભવિષ્ય બજારમાં વેચાય છે. અને પરિણામે છેવટે સરકાર એવો પ્રસ્તાવ મૂકે છે કે આખી પરીક્ષા રદ જાય છે. અને આ પરીક્ષા જ્યારે રદ જાય છે એમાં જેને પૈસા ભર્યા છે એ પણ નુકસાનમાં જાય છે અને જે પાસ થઈ જવાના છે એવા જે મહેનતવાળા લોકો છે એ પણ આમાં ફસાઈ જાય છે. આ સરકાર જાગૃત બનીને આના અંદર કંઈક નિવેડો લાવે કે જેના કારણે હોશિયાર વિદ્યાર્થીઓ જે મહેનત કરે છે એમને મહેનતનું યોગ્ય પરિણામ મળે. બાકી આ રીતે જો એજન્ટોને દલાલો paper ફોડતા રહેશે, ગુજરાતના ભવિષ્યમાં અંધારપટ છવાઈ જશે. એટલે મિત્રો, તમે, તમારો ભાઈ, તમારી બહેન, તમારી દીકરી, તમારો દીકરો ગમે તે તમારો સંબંધી આ રીતે જો ગેરનીતિનો ભોગ બન્યા હોય ને અને તમને પણ લાગી આવ્યું હોય ને, તો આ કવિતાને શેર કરો અને છેક સરકાર સુધી પહોંચાડો. સરકારની આંખો ખુલે અને આના પર ધ્યાન લે તો આગળનું ભવિષ્ય સુધરશે. માટે મિત્રો, આ કવિતાને બને એટલી શેર કરો. જય હિન્દ, જય શ્રી રામ.